મિત્રો, જે લોકો શોર્ટ વિડીયો બનાવે છે એમના માટે આ ખાસ વિડીયો છે કે એમના માટે ચેનલ મોનોટાઈઝ કરવા માટે કેટલા વ્યૂઝની જરૂર પડે છે, કેટલી મિનિટના તમે વિડીયો, મતલબ કેટલી સેકન્ડના શોર્ટ વિડીયો બનાવશો અને કયા કયા વ્યૂઝ ગણતરીમાં ગણવામાં આવે છે, જેની અંદર 10 મિલિયનના વ્યૂઝની ગણતરી મતલબ થાય છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વાયટી સ્ટુડિયોની અંદર તમને ત્રણ ઓપ્શન મળે છે કે તમે તમારી ચેનલને મોનોટાઈઝ કરવા માટે તમારે છે ને, જો અહીંયા 1000 સબસ્ક્રાઈબ છે, બીજા નંબરમાં છે 4000 વોચ ટાઈમ અને ત્રીજા નંબરમાં છે 1 કરોડ શોર્ટ વિડીયોના વ્યૂઝ. પણ મિત્રો, તમને ખબર છે કે શોર્ટ વિડીયો કેટલી મિનિટના બનાવવા જોઈએ અને શોર્ટ વિડીયોનો રૂલ્સ કેટલો છે, શોર્ટ વિડીયો કેટલી મિનિટ સુધીનો બને છે અને તમે કયા વિડીયો બનાવો છો જે શોર્ટ વિડીયોની અંદર ગણતરી કરવામાં આવે છે અને જે ગણતરી મોનોટાઇઝેશનમાં આવે છે એની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયોની અંદર ખાસ બનાવી લેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો. સૌથી પહેલી વાત તો મિત્રો, અહીંયા તમને ખબર જ છે કે આપણે ચેનલને શોર્ટ વિડીયોની અંદર મોનોટાઈઝ કરવા માટે 10 મિલિયન આપણે વ્યૂઝ બનાવવા પડે છે 90 દિવસની અંદર. પણ અત્યારે હાલની અંદર એક નવી અપડેટ લાગુ પડે છે કે જેની અંદર તમે શોર્ટ વિડીયોના જે તમારા વ્યૂઝ તમને અહીંયા ઉપર દેખાડતા હોય છે, અહીંયા એ વ્યૂઝની ગણતરી તમે કરો છો કે કઈ રીતે કરવામાં આવે છે. તો આપણી એક ચેનલને હું ઓપન કરી લઉં છું, જેની અંદર વ્યૂઝની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો આપણે આપણી આ ચેનલ લાવી દઈએ. હવે લોકો અહીંયાથી જ મિત્રો તમે સમજી લો કે અહીંયા મારે 28 દિવસની અંદર આપણે એક વાત કરી કે 1 કરોડ વ્યૂઝ બનાવવાના હોય છે 28 દિવસની અંદર. તો અહીંયા મારા ચેનલની અંદર મિત્રો 28 દિવસના વ્યૂઝ છે 74 લાખ, મતલબ તમે સમજી લો કે આરામથી તમે 90 દિવસની અંદર 1 કરોડ વ્યૂઝ બનાવી શકો છો, નો ટેન્શન. પણ તમને ખબર છે મિત્રો કે અહીંયા 74 લાખ છે, પણ એ 74 લાખની અંદર બધા વ્યૂઝની ગણતરી યુટ્યુબ કરે છે કે નહીં એ મહત્ત્વની વાત છે. મિત્રો, અત્યારે મિત્રો 2 દિવસથી ગરમી વધારે છે તો વિડીયો બનાવવામાં થોડીક તકલીફ થઈ રહી છે મને પણ. તો મિત્રો, મેન વાત કરી દઈએ કે અહીંયા તમને વ્યૂઝ મળી રહ્યા છે 74 લાખ, મતલબ બધા વ્યૂઝ ગણતરીમાં ગણાશે કે નહીં? તો મિત્રો, આ વ્યૂઝ ગણતરીમાં આવશે નહીં. શોર્ટ વિડીયો તમે કેટલી મિનિટ સુધીના બનાવી શકો છો અને કઈ વિડીયો તમારા શોર્ટ વિડીયોમાં ગણાય છે એ તમને કહી દઉં કે તો યુટ્યુબની અંદર નવી અપડેટ જે લાગુ પડી છે કે તમે મિત્રો 1થી કરીને 2 મિનિટ અને 59 સેકન્ડ સુધીનો જો વિડીયો બનાવો છો ને તો એ વિડીયો તમારો શોર્ટ વિડીયોમાં ગણાશે. ઘણા લોકોને મનની અંદર એવું છે કે અમારે એની અંદર થંબનેલ ઊભો વિડીયો છે પણ થંબનેલ લાગતું નથી, પણ એ વિડીયો મિત્રો તમારો શોર્ટ વિડીયોમાં ગણાય છે. એટલે ખાસ વિનંતી છે કે તમે 15 સેકન્ડનો વિડીયો બનાવો કે પછી 3 મિનિટનો વિડીયો બનાવો, ઊભો વિડીયો છે તો એ તમારો શોર્ટમાં ગણાવવાનો છે. અને બીજા નંબરમાં એ કે તમને અહીંયા વ્યૂઝ, તમને કોઈ પણ એક વિડીયો તમે લઈ લો તો ઓરિજિનલ કન્ટેન્ટ, ઓરિજિનલ વ્યૂઝ તમારી ગણતરી યુટ્યુબ કઈ રીતે કરે છે. અહીંયા સમજી લો કે 74 લાખ વ્યૂઝ આવેલા છે, તો યુટ્યુબ મોનોટાઇઝેશન માટે આ 74 લાખની ગણતરી કરવામાં આવે છે કે નહીં? તો નથી આવવાની મિત્રો. કેમ નથી આવવાની? તો હું અહીંયા જે વ્યૂઝ ઉપર ક્લિક કરું છું અને વ્યૂઝની અંદર આપણા 74 લાખ અત્યારે હાલની અંદર વ્યૂઝ છે, તો હું એના મેન વ્યૂઝ જે યુટ્યુબ જે ગણતરી કરે છે એ વ્યૂઝની ગણતરી કેટલા મિત્રો અહીંયા થાય છે, તો એના જે આપણે વાત કરીએ તો એની ગણતરી કેટલી થાય છે એ તમને કહી દઉં. તો એની ગણતરી મિત્રો ખાલી 18 લાખ કરવામાં જ આવે છે.
એટલે તમે જે પણ વિડીયો અપલોડ કર્યો છે, તમારો 10થી 15 લાખ કે 20 લાખ ચાલ્યો છે, તો એ બધા વ્યૂઝ તમારા ગણવામાં આવતા નથી મિત્રો. એની અંદર એંગેજ વ્યૂઝ ગણવામાં આવે ને એંગેજમેન્ટ એ જ વ્યૂઝ ગણતરીમાં આવે છે. હવે એંગેજમેન્ટ વ્યૂઝ છે એની આપણે ગણતરી કઈ રીતે કરવાની છે, તો અહીંયાથી હું મારો એક વિડીયો તમને લાવી દઉં છું અને એના ઓરિજિનલ વ્યૂઝ આપણે કઈ રીતે ગણતરી કરવામાં આવે છે, જે વધારે વિડીયો ચાલેલો હોય. તો અહીંયાથી આપણે કોઈ પણ એક વિડીયો હું મોસ્ટ ઓફ વિડીયોમાં લાવી દઉં છું અને એક વિડીયો આપણે લાવી દઈએ. યુટ્યુબ જે વ્યૂઝ ગણતરી કરે છે જેની અંદર તમને પૈસા મળે છે કયા વિડીયોની અંદર કરવામાં આવે છે. દાખલા તરીકે મિત્રો અહીંયા આપણે આ વિડીયો છે જેની અંદર 11 લાખ વ્યૂઝ આવેલા છે. હવે 11 લાખ વ્યૂઝ આવેલા છે તો 11 લાખના ટોટલ વ્યૂઝ ગણવામાં આવે છે, અથવા તમારી ચેનલ મોનોટાઇઝેશન છે તો એના 11 લાખના ટોટલ પૈસા કઈ રીતે ગણતરી કરવામાં આવે છે. તો તમારા જે વિડીયોનું ફોર્મ આ જે લખેલું છે ને બધું એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને અહીંયા તમને અલગ અલગ ઓપ્શન મળે છે, પહોંચ, એંગેજમેન્ટ, ઓડિયન્સની આવક. તો આ જે ઓપ્શન છે ને મિત્રો, જો આપણે વ્યૂઝ તો 11 લાખ તો છે, પણ મિત્રો તમને ખબર છે કે યુટ્યુબ કઈ રીતે ગણતરી કરે છે? તો યુટ્યુબ અહીંયાથી ગણતરી કરે છે. આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કરશો તો તમારા ટોટલ વ્યૂઝ કેટલા છે અહીંયા જોવા મળી રહેશે. જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો તમારા પૈસા આની ગણતરી જ મળશે. 2,80,000 વિડીયો આપણો આ ચાલેલો છે, ભલે 11 લાખ છે પણ ઓરિજિનલ પબ્લિકે ગણે, મતલબ જે વિડીયો જોયો છે એ આટલી જ આપણી વ્યૂઝ આવેલા છે અને જે તમારી વ્યૂઝની ગણતરી થશે એ પણ આટલા જ વ્યૂઝની થશે. તો જો તમે ઉપરના વ્યૂઝ ઉપર ગણતરી કરી રહ્યા છે કે ઉપર 28 દિવસની અંદર તમારે 1 કરોડ વ્યૂઝ થઈ ગયા છે, તો એ ગણતરીમાં મિત્રો આવશે નહીં. મોનોટાઇઝેશનની આખી પોલિસી મિત્રો યુટ્યુબે બદલી નાખી છે, એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને અન્ય લોકોને શેર કરજો, જેથી બીજા લોકોને પણ ખબર પડે કે યુટ્યુબના જે શોર્ટ વિડીયોના વ્યૂઝ છે ઉપર તમને 28 દિવસમાં અહીંયા દેખાડે છે. દાખલા તરીકે મને અહીંયા 28 દિવસમાં 74 લાખ કે 75 લાખ દેખાડે છે, તો આ ઓરિજિનલ વ્યૂઝ 1 કરોડના વ્યૂઝની અંદર ગણતરીમાં આવે કે નહીં? તો આ વ્યૂઝ ગણતરીમાં આવતા નથી મિત્રો, કારણ કે અલગ વ્યૂઝ છે. એટલે જે મોનોટાઇઝેશન પોલિસીમાં જે આ સિસ્ટમ લાગુ કરી છે અલગ જ છે મિત્રો. અને જો તમે 3 મિનિટ સુધીનો વિડીયો ઊભો બનાવો છો તો પણ એ વિડીયો પણ શોર્ટ વિડીયોમાં ગણાવવામાં આવશે. તો મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.